તમે જે વોટર ટેન્કર એટલે કે પાણીનો ટાંકો જોઈ રહ્યા છો, આ પાણીનો ટાંકો નવઘણ ભાઈને વેચવાનો છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે વોટર ટેન્કર જોઈ રહ્યા છો નવઘણભાઈને વેચવાનું છે. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, લીકેજ પણ નથી, કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં આ વોટર ટેન્કર છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. નવઘણભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ ટેન્કર લેવા કે જોવા જાવ નવઘણભાઈનો કોન્ટેક કરીને જજો. ટેન્કર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, કમ્પ્લેટ ઓરિજિનલ કન્ડિશનમાં જ આખું વોટર ટેન્કર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયરનું કન્ડિશન મીડિયમ છે. કિંમત પાસઠ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને સકડ પીપળિયા ગામે જોવા મળશે. નવઘણભાઈનું વોટર ટેન્કર લેવું હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવઘણભાઈના એકાણું જીરો સડસઠવાળા નંબર પર ફોન કરી વોટર ટેન્કર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.